મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ લોઢીવાળા પીરદાદાઈ, હાલીને જઈએ છીએ. તો આગળ છે ને તુષાલને એના કાકી બી હાલતા થયેલા છે. જો તમે, એ હાલતા જાય છે અને હું થોડોક પાછળ રહી ગયો હતો, તો હું વળી નાઈટ થઈ જાઉં. મિત્રો, અત્યારે છે ને આપણે હારી થઈ ગયા છીએ. જો કા ભાઈ, કેમ થયું? થાકી ગયો કે?
નહીં.
તો
હાલવાનું છે હજી.
એવું છે, સરસ. હાલો તો હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા. આજે છે bhai bij, તો દરેક ફેમિલીને ભાઈ બીજની ખૂબ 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 શુભકામનાઓ મિત્રો. મિત્રો, સવાર સવારની અંદર આપણને છે ને ગાય માતાના દર્શન થઈ ગયા છે. જય ગાય માતા. જો ગાય માતા પાછળ ધીમે ધીમે હાલ્યા આવે છે.
એની પાસે વાછરડું છે.
એની પાછળ વાસરડું છે અને અહીંયા છે ને નાનું નાનું છોકરું છે. એટલે હાલીને જવાનું છે આપણે, દોડીને નથી જવાનું. હવે મિત્રો છે ને અહીંથી થોડુંક એવું આઘું છે મંદિર લોઢીવાળા પીરદાદાનું. હજી થોડોક એક પોરો ખાવો પડશે એવું લાગે છે, કેમ કે ઘણા સમયથી હાલેલા ન હોય ને એટલે પગને એવું બધું દુખે. હવે છે ને આગળ વળાંક આવે છે અને એની પાછળ વાહન આવે છે, તો આપણે થોડીક વાર છે ને એ વ્લોગ બંધ કરી દઈ, પછી આગળ જઈને પાછું શરૂ કરી.
બતકનું બચ્ચું. ઝૂમ કરો. ઓલા પર જોજો. આવશે ઓલા ઉપર.
મિત્રો, તમે કંઈક પગપાળા હાલીને જતા હોય ને, એટલે કંઈક ગીત ગાતા હોય, અંતાક્ષરી રમતા હોય, એવું કંઈક હોય ને તો તમને થાકડો ન લાગે. પણ અમે છે ને ખાલી ત્રણ જણા જ છીએ, એટલે કાંઈ એવું રમવાનો મેળ તો ન આવે. પણ હવે એકાદો આપણે ગીત ગાઈ નાખ્યું ને તો થોડીક વારમાં આપણે પાછા પીરદાદાએ પોગી જઈએ.
હે લીલા પીળા તારને જા ફરકે રામા, લીલા પીળા તારને જા ફરકે, લીલુડાને જે પાટે પધારો મારા લોઢી વાળા પીરજી, લીલાને જે પાટે પધારો મારા રતન પરના પીરજી. હેલો મિત્રો, એક કડી નાની ગાઈ નાખી છે ભજનની. અને હવે છે ને અહીંથી આપણે હવે બહુ ઝાઝું આઘું નથી. જો મિત્રો, આપણે હાલીને આવ્યા ને તો અહીંયા જે શોર્ટકટ રસ્તે હાલતા હતા ત્યાં અહીંયા છે ને ઉડિયા ભાળી ગયા આપણે. જો તમે અહીંયા છે ને તો આ હુડિયું, જો મિત્ર આ બે હુડિયા છે ને આપણને મળી ગયા છે. તારે ખાવાનું છે?
મારે ન ખાવા.
તો આ હુડિયા લઈ લીધા છે ને હવે પાછા ધીમે ધીમે હાલવા મળી, કારણ કે ખાવા તો નથી. પેલા હે ને પીર દાદાના દર્શન કરી લઈ, પછી એવું લાગે તો ખાઈશું. એ કે લઈ લીધા છે અત્યારે. મિત્રો, આપણે છે ને અત્યારે લોઢીવાળા પીર દાદા જે આડો રસ્તો આવે ને ના પગી ગયા છીએ. જો સોંકડી પડે ને જો અહીંથી છે ને પીર દાદા તરફ જવાનો રસ્તો છે આ. તો આપણે છે ને અહીંથી હાલવાનું છે. મિત્રો, હવે છે ને આપણે જો અહીં પીર દાદા પહોંચી ગયા છીએ અને આપણે છે ને શ્રીફળ લઈ લઈ, બરાબર. તો આ દુકાને છે ને આપણે શ્રીફળને એવું લઈ લઈએ. એક શ્રીફળ આપી ગયા. મિત્રો, આપણે છે ને પીર દાદા પહોંચી ગયા છીએ અને હવે આપણે દર્શન કરી લઈએ. તો હા ભાઈ, તો અહીંયા પહોંચ્યા ને ત્યાં ભૂછા થઈ ગયા, ભાગ શરૂ કરી દીધો. જય લોઢીવાળા પીર દાદા.
લ્યો. હવે તો થોડુંક.
મિત્રો, અત્યારે આ પીર દાદાની ખીર બની રહી છે.
એની મરજી હશે ત્યાં લગી આવીશું કામ ભાઈ.
મિત્રો, આપણે છે ને પીર દાદાએ દર્શન કરીને ભાગ્યા છે અને એમાં એવું હતું, દુકાન છે ને શરીફળ નહોતું, પછી આપણે છે ને ચોકલેટ લઈ લીધી ને અગરબત્તી લઈ લીધી. હા, તો આપણે ભાગશું ને. તો ચાલો મિત્રો, છે ને ભાઈ આપણને ગાડી લઈને લેવા આવેલા છે, તો આપણે ભાગશું.
ગાડી પણ આવી ગઈ છે લેવા.
એને આજે આપણે પાણી ભરવાનું કામ સોંપી દીધું છે. એ બેન જે શીખે છે, જોવા તમે. જો આ ગાગર ઠેઠ પુગાડી તો દીધી છે. હા જો, હાલો, આવી તો ગઈ છે ગાગર.
હાય.
મિત્રો, અત્યારે આપણે સાંજે છે ને દૂધ લેવા ગયેલા હતા અને દૂધ લઈને ગયા. અને આજે રાત્રે છે ને મિત્રો, અહીંયા આ મંદિર છે ને ત્યાં અહીંયા ભજન છે રાખેલા, નાના ભોજાભાઈ ભરવાડ આવવાના છે. તો ટાઈમ રહેશે ને તો આના પછીના વ્લોગમાં તમને એ ભોજાભાઈ ભરવાડના ભજન સંભળાવીશ. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી મિત્રો, ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.